નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
ભચાઉ તાલુકાના લુણવા ગામે રસ્તા ઉપરના જમ્પ મોટા કેમ બનાવ્યા કહેવા ગયેલા યુવાનને માર મારવામાં આવતા તેણે ત્રણ વિરુદ્ધ ભચાઉ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પરંતુ ખોટી ફરિયાદ કેમ નોંધી કહી ધારિયા, ધોકા અને પથ્થરો જેવા પ્રાણઘાતક હથિયારોથી સજ્જ નેવુંથી વધુ લોકોના ટોળાએ પોલીસ ઉપર હુમલો કરતા પીએસઆઈ સહિત છ પોલીસ કર્મચારીઓ ઘાયલ થયા હોવાની ઘટનામાં પોલીસે બાવીસ સામે નામજોગ સહિત નેવુંથી વધુ વિરુદ્ધ ફોજદારી નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ભચાઉના લુણવા ગામે રહેતા પ્રવીણભાઈ ખેતાભાઈ કોલી શનિવારે બપોરે ત્રણ વાગ્યે ગામના જ રાજેશ સામત કોલી, શાંતિ ખેતા કોલી અને રમેશ મંજી કોલીને રસ્તા ઉપર મોટા જમ્પ કેમ બનાવ્યા છે કહેતા રાજેશ અને શાંતિએ ધક ભૂસટનો માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. પ્રવીણે ત્રણેય વિરુદ્ધ ભચાઉ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ભચાઉ પીઆઈ એસ ડી સિસોદિયાએ વિગતો આપતા જણાવ્યું હતું કે શનિવારે ફરિયાદ નોંધાવ્યા બાદ આરોપીઓએ ફરિયાદીના ઘરને સળગાવી દેવાની ધમકી આપતા ફરિયાદીએ પોલીસનો સંપર્ક કરી હકીકત જણાવતા એક ટીમ લુણવા પહોંચી હતી. પોલીસ પહોંચતા જ ધારિયા, ધોકા અને પથ્થરો સાથે ઊભેલા આરોપી તરફેના નેવું લોકોનું ટોળું વિફર્યું હતું. પીએસઆઈ ડી જે ઝાલાને નાગજી રામજી કોલીએ અને ધનજી જેસંગ કોલીએ પકડી રાખી રાજેશ સામત કોલીએ મારી નાખવાના ઈરાદે ધારદાર પથ્થર તેમના માથામાં ઝીકી ગંભીર ઈજા પહોંચાડી હતી. તો ટોળાએ પોલીસકર્મીઓ વિશ્વરાજસિંહ, જયદીપસિંહ ડાભી, મયુરસિંહ, મહિલા પોલીસકર્મી નિરમાબેન ડામોર અને મમતાબેન બારોડને પણ પથ્થર અને ધોકા વડે ઈજા પહોંચાડી સરકારી વાહનમાં ધોકા અને પથ્થરથી નુકસાન પહોંચાડ્યું હતું. હેડ કોન્સ્ટેબલ મહિપાલસિંહ રામદેવસિંહ ચુડાસમાએ બાવીસ સામે નામજોગ સહિત નેવુંથી વધુ લોકો સામે ફોજદારી નોંધાવી હતી. પોલીસે આરોપીઓને પકડવા તજવીજ હાથ ધરી છે. રાજેશ સામત કોલી, શાંતિ ખેતા કોલી, રમેશ મંજી કોલી, સામત કોલી, મુકેશ સામત કોલી, હરજી કાનજી કોલી, રાજેશ જીવા કોલી, મોતી સામા કોલી, ભરત સામત કોલી, માવજી રામજી કોલી, ધનજી જેસંગ કોલી વગેરે આશરે સાઠથી સિત્તેર પુરુષોના ટોળા સામે ગુનો નોંધાયો છે.
ભચાઉ વિસ્તારમાં તારીખ પંદર બે બે હજાર પચીસના આશરે બપોરે ત્રણ જીરો વાગે લુણવા ગામ ખાતે ફરિયાદી પ્રવીણ તથા આરોપી રાજેશ વચ્ચે ગામમાં જે સ્પીડ બ્રેકર બનેલ છે એ બાબતે માથાકૂટ થતા, બોલાચાલી થતા ફરિયાદી પ્રવીણ પોલીસ સ્ટેશન આવતા તેની ધાક ધમકીની ફરિયાદ દાખલ કરવામાં આવેલ.
આ સમય દરમિયાન જ્યારે તપાસ ચાલુ હતી ત્યારે ફરિયાદીને એમના ઘરેથી ફોન આવેલ કે આરોપી પક્ષે આપણા ઘરે આવી અને બોલાચાલી કરી રહ્યા છે. જેથી ફરિયાદી અને પોલીસ સ્ટાફ સાથે લુણવા ગામ ખાતે જતા અને આરોપીઓને સમજાવવા જતા આરોપીઓએ ફરિયાદીને કીધેલ કે અમારી વિરુદ્ધ તમે કેમ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે ખોટી? તો આ બાબતે એકદમ ટોળું ઉશ્કેરાઈ જઈ અને પથ્થરમારો શરૂ કરવામાં આવેલ, જે સમય દરમિયાન પોલીસને પણ પથ્થરમારો લાગતા ઈજા થયેલ છે. આ બાબતે ભચાઉ પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધી આગળની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ છે, જેમાં બાવીસ આરોપી નામજોગ અને બીજા સાઠથી સિત્તેર અજાણ્યા માણસોનું ટોળું હતું અને આ બાબતે કુલ સાતેક જેટલા આરોપીઓને હાલ રાઉન્ડ અપ કરવામાં આવેલ છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.